કે બે પોપટ સગા ભાઈઓ હતા અને એ સગા ભાઈઓ સાથે રહેતા હતા. પણ જ્યારે વેચવાવાળા ભાઈ પોપટને વેચવા માટે જાય છે, એ સમયની અંદર એ પોપટને એક ડાકુ ખરીદીને લઈ જાય છે અને એક પોપટને સાધુ મહારાજ ખરીદીને લઈ જાય છે. જ્યારે એમ જોયું કે સાધુ મહારાજ પોપટને ખરીદીને લઈ ગયા, ત્યારે એ પોપટ રોજ સાધુની સંગતિમાં આરતી પૂજા જોવે છે, સાંભળે છે, રોજ જોવે કે ભગવાનનું ભજન થાય, કીર્તન થાય અને સાધુ સંતોના દરબારમાં જે આવે એને આવકારો મળે, સત્સંગ મળે. એટલે એ પોપટની અંદર સત્સંગની બધી ભાષાઓ આવી ગઈ. કોઈ પણ વ્યક્તિ આવે તો બધાને કહેતો, આવો આવો, તમારું સ્વાગત છે. કેમ કે આ સંતોની સંગતિનો પ્રભાવ છે. એ વસ્તુને જોઈને બધા જ આશ્ચર્યચકિત થતા. અને બીજી બાજુ જે પોપટને ડાકુ લોકો લઈ જાય છે, તો એ ડાકુ લોકોની સંગતિમાં રહીને એ પોપટ એવી રીતે બોલે છે કે મારો કાપો, લૂંટી લો. આ વસ્તુ જ્યારે બને છે ત્યારે ત્યાં જોવામાં આવ્યું કે ડાકુ લોકોની સંગતિમાં ડાકુ જેવા સ્વભાવ એ પોપટના બની જાય છે. એક દિવસ એક સજ્જન પુરુષ ત્યાંથી નીકળે છે, તો જ્યારે એ રસ્તાથી પસાર થયા જ્યાં ડાકુ લોકો રહેતા હતા, ત્યારે એ જોયું કે પોપટ પાંજરાની અંદર છે અને દૂરથી એ વ્યક્તિને જોઈને પોપટ બોલે છે કે મારો કાપો, લૂંટી લો. એ સજ્જન વ્યક્તિ વિચાર કરવા લાગ્યા કે આ જગ્યા સારી નથી, અહીંનો એક પોપટ પણ જો આવી રીતે બોલતો હોય તો અહીંના રહેનાર વ્યક્તિ સારા લોકો નથી લાગતા. અને ત્યાંથી જ્યારે એ નીકળીને સંતની ઝૂંપડીએથી પસાર થાય છે, તે જગ્યા ઉપર પોપટ બોલે છે, આવો, તમારું સ્વાગત છે, બેસો, બે ઘડી પાણી પીને જાઓ. જ્યારે આવા વિચારો જોઈને એ ભાઈના મનમાં વિચાર આવવા લાગ્યો કે બે પોપટ સરખા દેખાય છે, બધી રીતે હું બહુ એક પ્રકારના છે, પણ કેમ આટલો તફાવત છે? જ્યારે આ મનમાં સવાલ આવ્યો ત્યારે સંત જ્યારે મળ્યા ત્યારે એ સંતને કહેવા લાગ્યા કે મને એક પ્રશ્ન થાય છે કે બે પોપટ એક સમાન છે, એક સરખા છે, તો આટલો તફાવત કેમ છે? ત્યારે સંત એને સમજાવે છે, ભાઈ, આમાં પોપટનો કોઈ વાંક નથી, બે પોપટ સગા ભાઈઓ છે, પણ એકને ખરીદીને ડાકુ લોકો લઈ જાય છે, એકને ખરીદીને હું લઈને આવ્યો. પણ જો અહીંના વાતાવરણને જોઈને, અહીંના વિચારોને જોઈને, રોજ સત્સંગની ભાષાને સાંભળીને એ પોપટને સત્સંગની ભાષા આવડી ગઈ.
અને એ રોજ એ પોપટ ડાકુની સંગતિમાં રહીને એ જ બધું રોજ જોવે છે, એના જ વિચારો એને સાંભળવા મળે છે, એટલે એની અંદર એવા વિચારો આવી ગયા. એટલે આમાં પોપટનો વાંક નથી, આમાં સંગતિનો વાંક છે.